ધર્મપત્નીનો અર્થ શું? કે જે પોતાના પતિના પથ ઉપર ચાલે, જે રસ્તે રસ્તે એના પગલે પગલે ડગલે ડગલે ચાલે, એને કહેવાય ધર્મપત્ની. શબ્દ કેટલો ઊંચો છે. તમે અર્ધાંગિની બાજુમાં બેઠા છો એટલે અર્ધાંગિની અડધો અંગ કહેવાય. પછી કહેવાય હા ધર્મપત્ની. અત્યારે ઇંગ્લિશમાં શું કહેવાય? ઘણી મને નથી આવડતી, તમે ચોખ્ખી ચોખ કરી દેવી સારી. હા હા શું વાઈફ? અને વાઈફનો ફૂલ ફોર્મ શું થાય? મારા ગુરુ મહારાજ કહેતા એટલે કહું, વાઈફનો ફૂલ ફોર્મ શું થાય? વરીઝ ઇન્વાઇટેડ ફોર એવર. સમજાણું? વાઈફ એટલે વરીઝ, વરીઝ એટલે ઉપાધિ, ઇન્વાઇટેડ એટલે આમંત્રણ આપણું, ફોર એવર એટલે હંમેશા માટે બેન્ડ બાજા વગાવીને લઈ આવો, એ ઉપાધિ, એને વાઈફ. અને ધર્મપત્ની કોને કહેવાય? યાદ રાખજો, ત્યારે અમારું ચંડીપાઠનો ક્યારેક પુસ્તક સપ્તશતીનો ખોલજો અને ત્યારે એની અંદર કહેવામાં આવે, હા, પત્ની મનોરમામ દેહી મનોવ્રતાનુસારિણીમ તારણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ. ધર્મપત્ની એને કહેવામાં આવે, હા, કે પત્ની મનોરમામ દેહી મનોવ્રતાનું તારિણીમ દુર્ગ સંસાર, આ આ દુર્ગ સંસારમાંથી જે તારી દે, તારિણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવ. આ સંસાર છે ને આખું સાગરના જેવું છે, અગાધ છે, એનામાંથી જે તારી દે એને કહેવાય છે ધર્મપત્ની.